VADODARAમાં વિદેશી દારૂના ગુનામાં ઝડપાયેલ ફરાર બુટલેગરને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો હતો. VADODARA શહેરમાં પ્રોહી જુગારની પ્રવૃત્તિ નસ્તે નાબૂદ કરવા, પ્રોહી જુગાર અંગે સતત રેડો કરવાની તેમજ પ્રોહી જુગારના ગુનાઓમાં સંડોવાયેલ અને પોલીસ ધરપકડ ટાળવા માટે ફરાર થયેલ તેમજ નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવાની સૂચના મળેલ. ક્રાઇમ બ્રાન્ચની ટીમના માણસોએ પેટ્રોલિંગ દરમિયાન મળેલ માહિતી આધારે પદમલા હાઈવે ગોપી હોટલ ખાતેથી ગુફુ રામનરેશ જયસ્વાલ, હાલ રહે લકી હોટલ પાછળ, દીપકભાઈ બારિયાની ચાલી, રણોલી જીઆઈડીસી, તાલુકો જિલ્લો VADODARA, મૂળ બિહાર રાજ્યને પકડી પાડેલ. સદર ઇસમની પૂછપરછ અને ખાતરી તપાસ દરમિયાન આશરે પંદર દિવસ પહેલાં કરચિયા તળાવ પાસે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કન્ટ્રી ક્લબ ડિલક્સ વિસ્કી બ્રાન્ડની વિદેશી દારૂ ભરેલ કુલ બોટલ નંગ એકસો ત્રેવીસ, કુલ કિંમત રૂપિયા દસ હજાર આઠસો ચોવીસનો મુદ્દામાલ ઝડપી પાડેલ હતો. આ ગુનામાં પકડાયેલ આરોપીની સંડોવણી હોય તેમજ આ આરોપી આ ગુનાના કામે પોલીસ ધરપકડ ટાળવા નાસતો ફરતો હોવાનું જણાતા ક્રાઇમ બ્રાન્ચે આ ઇસમ સામે કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ માટે જવાહરનગર પોલીસ સ્ટેશને સોંપેલ છે. આ પકડાયેલ આરોપી ગુફુ જયસ્વાલ સામે અગાઉ પ્રોહિબિશનના પંદરથી વધુ ગુનાઓ નોંધાયેલ છે. તેમજ આ આરોપી તેની આ દારૂની ગુનાહિત પ્રવૃત્તિના કારણે પાંચ વખત પાસા હેઠળ જુદી જુદી જેલમાં પણ ગયેલ છે.